તો જય માતાજી, જય જહુમાં. તો આપણા ત્યાં મહેમાન આવી ગયેલા છે અને મહેમાન કેટલાના દૂરથી આવેલા છે ને બહુ મસ્ત જમવાનું આજે બનાવવાનું છે. અને અમારે રેખા વહુ જમવાનું બનાવવાના છે. અને જમવામાં શું શું બનાવવાનું, એક તો પહેલાં હું તમને મહેમાન બતાવું છું ને પછી જમવાની આઈટમ બહુ મસ્ત બનાવવાની છે ને કેવી કેવી આઈટમ બનાવવાની છે એ આઈટમનું પણ નામ લઈશ, તમે જોયા રાખજો. આઈટમ બહુ સરસ બનાવવાની યાર, તમે કદી ના ખાધી હોય, હે? બહુ મસ્ત આઈટમ બનાવવાની છે. તો હવે તમને હું મહેમાન બતાવું, પણ મહેમાન તમે નિહાળજો કે અમારા ત્યાં, અલ્યા ભાઈ, ઓ મહેમાન, અવાજ ઓછો કરો. પેલા મહેમાનને જગાડી દો. એક મહેમાન તો અત્યારે ઉઠતા પે હવા હવારમાં આયા અને આનંદ ઉપર છે અને એમને બહુ આરામ કરે છે. એટલે જેવા જેવા મહેમાન છે ને હવે ખાવાનું નામ લેવરાય અને પછી હું હવે તમને મહેમાન બતાવું છું. જુઓ, એ આ એક તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને મોઘીરા મહેમાન હું તમને બતાવવા જાઉં. હું આપણે ભરધનજી ઠાકોર છે, મારા ઘેર આજ મહેમાન આવ્યા છે બહુ મસ્ત અને આઈટમ હું બતાવી. તો જુઓ, એ આ મહેમાન છે, જોયા? આ બાજુ મહેમાન છે.
આ મહેમાન ન કરાવો.
અમને ઘણા લોકો કહેતા હતા કે તમે બરાબર વિડીયો લેતા નથી, એટલે આજે અમે બરાબર વિડીયો બહુ ઘાઈ ગયો છે, વિડીયો લીધો છે. અને આ મહેમાન માટે કેવું કેવું મસ્ત રસોઈ બનાવવાની છે અને બહુ મસ્ત રેખાબાઉને કહું છું કે આ મહેમાનને સાસ, ખાટી સાસ વઘારેલી, ખાટી સાસ વઘારેલી હોય એ વઘારજો. અને ખાટી સાસ વઘાર ખાવાના બહુ શોખીન છે. અને ખોડણીની અંદર મરચું કૂટજો, અંદર જીરું નાખજો, લસણ નાખજો, બહુ ભાવે છે અમને. એટલે થોડો થોડો. અને બંટી આપણે ગમે એથી હું હારીજમાં કે ચોણસમાં જઉં છું, બંટી લાવ્યો છું બે, થોડોક લોટ ઘંટીએ જઈને દળાઈ આવું છું. અને બંટીનો રોટલો અમને ખવડાવજો, એટલે હવારમાં ખબર પડે બંટીના રોટલો.
રોટલો કેવી થાય છે.
એટલે અમને બંટીનો રોટલો. તો જય માતાજી. આ હતો અમારો વિડીયો. અને અમને 100% સાસ વઘાર ખવડાવવાની. અમારા ચમનજી પેલા ડેરી શું કરે?
હા, ટેસ્ટર છે.
ડેરીના ટેસ્ટર પણ ચમનજી છે, એમને સાસ વઘારને રોટલો ખવડાવશે. અને એમના ઘરના પણ હંગાત છે. જો એ આ રહ્યા છે ધર્મ, એમનું નામ ધર્મ. અને આ બાજુ અમારે રેખા બહુ મોટો ઘૂંઘટો કાઢીને બેઠા. અને અમારા ભાઈનો તો પેલું શું કે ઘંટી ચાલુ જ છે, ચાલુ જ છે. હળેલી મગફળી હળી ગઈ છે, પણ તો એ મેલતા નથી. એટલે જય માતાજી, આવજો.